જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, Pankaj Joshi career institute Bhavnagar અને Pankaj Joshi ઈ ક્લાસમાં આપનું સ્વાગત છે. મિત્રો, ગયા લેક્ચરની અંદર આપણે chandraguptamaurya વિશેની વાતો કરી. આજના લેક્ચરમાં હવે આપણે વાતો કરવાની છે મિત્રો આ વંશના બીજા રાજા bindusar વિશે. મિત્રો, bindusar જે છે એ ચંદ્રગુપ્ત મૌર્યના દીકરા છે અને મહાન સમ્રાટ અશોકના પિતા છે. તો આ bindusar જે છે એ ઇતિહાસની અંદર કયા નામથી જાણીતા છે મિત્રો? તો યાદ રાખજો કે જે ગ્રીકના ઇતિહાસકારો છે એ બિંદુસારને અમિત્ર ચેટસ તરીકે ઓળખાવે છે. કયા નામથી ઓળખાવે છે મિત્રો? તો કે અમિત્ર ચેટસ તરીકે ઓળખાવે છે. અમિત્ર ચેટસનો ગુજરાતી મતલબ થાય અથવા તો સંસ્કૃતમાં મતલબ થાય અમિત્ર ઘાત. શું મતલબ થાય છે મિત્રો? અમિત્ર ઘાત તરીકે જાણીતો છે. અમિત્ર ઘાતનો સીધો મતલબ થાય કે દુશ્મનોને મારનાર. અમિત્ર એટલે કે મિત્ર ન હોય તે, તો અમિત્ર ઘાત તરીકે જાણીતો છે. બીજું કયું નામ ઇતિહાસમાં એનું જાણીતું છે? તો કે એ સિંહસેન તરીકે પણ જાણીતો છે. આમની માતાનું નામ કયું હતું મિત્રો? તો કે દુર્ધરા, જે પરીક્ષાની અંદર બહુ જાજુ કંઈ પૂછાવા લાયક છે નહીં, પરંતુ યાદ રાખજો કે દુર્ધરા એમના માતાનું નામ છે. આગળ વાત કરીએ મિત્રો તો બીજી સિદ્ધિ કઈ? તો કે પિતાનું જે સામ્રાજ્ય હતું, જે છે કે ક્યાંથી લઈને, તો કે કાબુલ કંધારના વિસ્તારોમાંથી લઈને મૈસૂર સુધી એમનું જે સામ્રાજ્ય હતું એ સામ્રાજ્યને એમણે યથાવત ટકાવી રાખ્યું. ઈસવીસન પૂર્વે બસો ને સત્તાણુંમાં ગાદી ઉપર બેઠા bindusar અને ત્યારથી લઈને ઈસવીસન પૂર્વે બસો ને તોતેર સુધી જે શાસન કર્યું એ સમયગાળા દરમિયાન એમણે પોતાના પિતાનું સામ્રાજ્ય યથાવત રાખ્યું છે. આગળ વાત કરીએ એમના પુત્ર વિશેની, તો મિત્રો એમને ત્રણ પુત્રો છે. એકનું નામ સુશીમ છે, જે મોટા પુત્ર હતા, એના પછી અશોક છે અને એના પછી ત્રીજા પુત્ર જે છે એ તિષ્ય છે. તિષ્ય શા માટે અગત્યના છે? તો એવું કહેવાય છે કે અશોક, એક લોકવાયકા છે કે અશોક જે છે એ જ્યારે ગાદી ઉપર બેઠો ત્યારે પોતાના નવ્વાણું ભાઈઓની હત્યા કરીને પછી ગાદી ઉપર બેઠો હતો, પરંતુ એક ભાઈને જીવતો રહેવા દીધો તો એ કોણ હતો? તો કે ભાઈ તિષ્ય જે છે એમને જીવતો રહેવા દીધો હતો. તો યાદ રાખજો કે એના ત્રણ ભાઈઓ છે. બીજા લોકવાયકા મુજબ એના ક્યારેક ક્યારેક સો ભાઈઓ પણ ગણી નાખવામાં આવતા હોય છે. હવે વાત કરીએ મિત્રો ભાઈઓના કાર્યની. સુશીમ જે એમનો મોટો ભાઈ છે એમને ક્યાંના ગવર્નર અથવા તો રાષ્ટ્રીય બનાવ્યો હતો? તો કે એમને તક્ષશિલાના રાષ્ટ્રીય અથવા તો ગવર્નર બનાવેલા. પછી વાત છે અશોકની, તો કે અશોક જ્યારે ગાદી ઉપર નહોતો બેઠો એની પહેલાં એ ક્યાંના રાષ્ટ્રીય તરીકે અથવા તો ગવર્નર તરીકે કાર્ય કરતો હતો? તો એ છે અવંતી. ઉજ્જૈનની આસપાસનો જે આખો વિસ્તાર છે એ અવંતીનો વિસ્તાર છે. તો એ અવંતીની અંદર રાષ્ટ્રીય અથવા તો રાજ્યપાલ તરીકેની ભૂમિકા ભજવે છે. મિત્રો, એવું કહેવાય છે કે જ્યારે સુશીમ તક્ષશિલાનો ગવર્નર હતો એ સમયગાળા દરમિયાન એના સામે એક વિદ્રોહ થાય છે, તો એ વિદ્રોહનો સામનો કરવા માટે થઈને એ નિષ્ફળ જાય છે. એટલા માટે એના પિતા જે bindusar જે છે એ પોતાના નાના દીકરા અશોકને તક્ષશિલાની જવાબદારી સોંપે છે અને પછી અશોક એ વિદ્રોહને દબાવવામાં સફળ થાય છે. તો યાદ રાખજો કે અશોક અશોક જે છે અવંતી અથવા તો ઉજ્જૈનનો ગવર્નર તો હતો જ તે, પરંતુ થોડા સમય માટે એ તક્ષશિલાનો પણ ગવર્નર રહી ચૂકેલો છે. આગળ વાત કરીએ મિત્રો કે બિંદુસારે કયા ધર્મને સંરક્ષણ આપ્યું? તો મિત્રો બિંદુસારે આજીવક સંપ્રદાયને સંરક્ષણ આપેલું છે.
આ સંપ્રદાય શું માને છે? તો કે ભાઈ આપણા ભાગ્યમાં જે કાંઈ પણ લખેલું હશે એટલું જ આપણને પ્રાપ્ત થવાનું છે. તો આવી માન્યતા ધરાવનાર જે ધર્મ છે એ ધર્મનું નામ છે આજીવક સંપ્રદાય. અને આ આજીવક સંપ્રદાયના એકમાત્ર સંરક્ષક રાજા છે જેનું નામ છે bindusar. ચલો મિત્રો, આગળ વાત કરીએ બે વિદેશી પ્રવાસીઓની વાત કરીએ, વિદેશી રાજદૂતોની વાત કરીએ. પરીક્ષાની અંદર હંમેશા એવો પ્રશ્ન પૂછવાની સંભાવના રહેતી હોય છે કે કયો રાજદૂત અથવા તો કયો વિદેશી પ્રવાસી કોના દરબારની અંદર આવ્યો. તો બે નામ અહીંયા યાદ રાખવાના છે. આપણે કેમ ચંદ્રગુપ્ત મૌર્યમાં મેગાસ્થનીઝને યાદ રાખ્યા હતા, એમ અહીંયા તમારે યાદ રાખવાનું છે કે બે રાજદૂતો છે, એક ડાયમેકસ છે અને બીજા ભાઈ જે છે એ ડાયોનિસસ છે. ડાયમેકસ કોણ હતા? તો કે સિરિયાના રાજા જે એન્ટિયોકસ હતા એના રાજદૂત હતા ડાયમેકસ. મેગાસ્થનીઝની જગ્યાએ ચંદ્રગુપ્ત મૌર્યના દરબારમાં જે મેગાસ્થનીઝ હતા એની જગ્યાએ બિંદુસારના દરબારની અંદર કોણ રાજદૂત આવ્યું હતું? તો કે ડાયમેકસ. એના પછી વાત કરીએ કે ભાઈ આ ડાયોનિસસ કોણ છે? તો કે ભાઈ સિરિયા સોરી મિશ્ર નામનો દેશ, એટલે કે હાલમાં એ ઇજિપ્તના નામથી પણ જાણીતો છે. તો આ મિશ્ર નામના દેશની અંદર ટોલેમી બીજા નામના એક રાજા હતા, તો એમનો રાજદૂત હતો એ ડાયોનિસસ છે. તો મિત્રો આ થઈ bindusar વિશે જે પણ અગત્યની બાબતો હતી એના વિશે આપણે ચર્ચા કરી. નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે જે રાજા ભણવાના છીએ એ રાજાનું નામ છે મિત્રો મહાન સમ્રાટ અશોક. તો તમે બધા આ વિડીયોને જોતા રહેજો. તમને કોઈ નવા સજેશન સૂઝતા હોય, કંઈ નવું એડ કરવાનું લાગતું હોય તો ચોક્કસથી તમે લોકો અમને ચેટની અંદર અથવા તો કોમેન્ટની અંદર જણાવી શકો છો. Thank you મિત્રો.